રાજકોટમાં જીએસટી વિભાગના અધિકારીઓ પર હુમલો કર્યાનો આરોપ ભક્તિનગરની ઓમ રેસ્ટોરન્ટમાં દરોડા દરમિયાન હુમલો કરાયાનો આરોપ દરોડા દરમિયાન રેસ્ટોરન્ટમાંથી કેફે પીણાની બોટલ મળ્યાનો દાવો કેફે પીણાની બોટલ મળ્યાના આરોપ સાથે પોલીસ ફરિયાદ થઈ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો હુમલાના આરોપની અરજીના આધારે પણ પોલીસ તપાસ શરૂ રાજકોટના ભક્તિનગર સર્કલ નજીક આવેલું છે ઓમ રેસ્ટોરન્ટ અને ઓમ રેસ્ટોરન્ટમાં ગઈકાલે જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા દરોડા દરોડા કરવામાં આવ્યા હતા કરવા કરતાની સાથે જીએસટીના ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ જે અરજી આપવામાં આવી છે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું ગઈકાલે સમગ્ર ઘટના બની હતી અને ઘટનાના આધારે ભક્તિનગર પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અંદરથી દારૂની બોટલ મળી હોવાની પણ જે ભક્તિનગર પોલીસ છે તેમના દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અત્યારે જોઈ શકાય છે આ સમગ્ર ઘટના ગઈકાલે બની હતી અને ત્યારબાદ ભક્તિનગર પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે પરંતુ જીએસટીના અધિકારીઓ છે તેમને કોના દ્વારા માર મારવામાં આવ્યો હતો રેસ્ટોરન્ટના માલિક કે અન્ય કોઈ કર્મચારીઓ દ્વારા સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે આજે સમગ્ર મામલે આ વિસ્તારના ભાજપના આગેવાનનું આ રેસ્ટોરન્ટ હોવાની પણ પ્રાથમિક હકીકત સામે આવી છે પરંતુ જે દરોડા દરમિયાન જે જીએસટીના અધિકારીને માર મારવામાં આવ્યો તે સૌથી મોટી બાબત કહી શકાય અહીંયા જે કર્મચારી આપણી સાથે જે આપણે એમની પૂરી વારદાત ઘટના ક્યાં થી કલ कोई अधिकारी नहीं छुट्टी नहीं, था तो मेरे को कुछ मालूम भी नहीं कल आए थे कोई कोई अधिकारी कोई प्राथमिक मालूम नहीं है वो कुछ भी नहीं आ, मैं उधर बाहर गया था ना छोटी सी कोई बात हुई हो नहीं मैं अभी तीन बजे आया था उसके बोले मैं सुबह नहीं आया था वो मालूम नहीं रात को क्या हुआ था यहाँ मेरा छुट्टी था ना कोई के कोई अधिकारी आए थे वो मुझे मालूम ही नहीं है रेस्टोरेंट के मालिक कौन है आपके

વધુ તપાસ હાથ ધરવામાં આવી છે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું રાજકોટના ઓમ રેસ્ટોરન્ટ છે ત્યાં ગઈ કાલે ઘટના બની હતી ઘટનાને લઈને જે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે પરંતુ જીએસટીના અધિકારીઓને માર પડ્યો અને બીજી તરફ જે જોઈ શકાય છે કે જે અહીંયા જે કર્મચારી આવ્યા છે આમ તો ઇધર કામ કર રહ્યા છે કે કસ્ટમર બેઠે હોય છે આ સર્વિસ સર્વિસ આમ કરી રહ્યા છે ઇધર મચમચ ગુજરાતી આમ કોઈ આતા બી નહીં સમજ્યું ऐसे बोलते-बोलते लोग बाहर गए बाहर क्या हुआ हमको नहीं पता कौन से रूम में गए थे चेकिंग के लिए रूम नहीं है यही है रूम रूम इधर नहीं है रूम नहीं है रेस्टोरेंट खाने का है कौन किसका रेस्टोरेंट मालिक कौन है अभी मालिक ही क्या पटेल बोलते नाम नहीं पता नाम नहीं पता और आगेवान है यहां के नहीं नहीं बड़े लोग हैं पटेल पटेल बोलते अब नाम नहीं पता हां पुलिस आई थी क्या वो तो क्या बोलते चेक करने वाले सुबह से थे इधर चेकिंग करने के लिए आए थे बाद में आए ये लोग का क्या किससे हुआ हमको वो नहीं पता अधिकारी कल आए थे इधर बम क्या, आ, बाद में पुलिस आ, क्या हुआ हुआ बसने साढ़े नौ दस बजे की बात है ऐसे कल रात को रात को और यहाँ पे दारू की हुआ था क्या हुआ था क्या अब ये लोग का क्या हुआ क्या बता अच्छा। मत मत था, आपको कुछ पता था। कुछ ये था तो हमको तो गुजरात नहीं आपके ना वो हुआ हम लोग कस्टमर गए थे सर्विस करने वाले हम तो अब आपने बिजी थे नहीं नहीं मालिक वो है ही नहीं बाहर गया हुआ है परसों तीन दिन तीन चार दिन से आया